જીવનમાં કોઈ રાખ્યું જ નહીં. બધી ફિલ્મો જોઈ, બધી જાનું છોડીને જતી રહી. આજ તો કૂદીને મરી જાઉં, આજ તો કૂદીને મરી જાઉં, નહીં જીવું મારતો.
એ જબલું પુદા,
શું હે?
ક્યાં જાય છે?
મરવા.
હારું.
બચાવો નહીં તમે મને.
હારું, મરી જાય તો પારા. અમે ધરતીનો બોજ એક ઓછો થાય, અમે લોકો કંટ્રોલ રાખી કહેતા નહીં.
એ તો તમારા માટે બોલવું બધું સહેલું હોય. મારી જગ્યાએ તમે હોત ને તો કેવી રીતે ધમકું મારું ને તમને ખબર પડો એટલે. આ
હારું, ઓય રોડ ઓય બેટા, બેસ. રો મત, આ બાજુ બેસ. રો મત, રો મત બેટા. તને એક ટોપ સિગરેટ કહું હું.
સિગરેટ ને પેટી લાવ્યો.
એ નહીં કહેતો, ટોપ સિગરેટ કહું, કોઈને કહેવાનું નહીં. પેલું નવું પિક્ચર આવે ને સૈયારા, એ મારા પર બનવાનું હતું. એ મારી ઓરિજિનલ સ્ટોરી છે. એનું નામ શું રાખવાનું હતું ખબર? પાલનપુરી બોય.
તમારું નામ શું હોય?
મારું નામ Natho.
શું કરો તમે?
હું રેપ કરું.
પેલા દિલ્હીવાળા કરી એ રહ્યા.
લા એ નહીં ગોડા, આપણે જે પેલો હનીસિંહ ને ઉઈ શું શું છું છું વાળું કોક કરે ને, એ રહ્યું રેપ.
રેપિંગ.
રેપિંગ, હા, રેપિંગ એ કરું.
રેપિંગ કરો. શું પેકમ પેકી કરો યાર તમે તો.
સાચું કહું લા, તને ગોમડાવાળા પર વિશ્વાસ જ નહીં. તને પેલું આવડે બિગ બોક્સ વાળું?
પેલું બાહુબલી પિક્ચર વાળું.
હા, એ તને બતાવી દઉં હેડ. મોબાઈલ નથી તો હું તો સ્કોડમાં, પબજી રમતે નથી આવડતી તો હું તો રમું છું સ્કોડમાં. ફૂટબોલ મંગાવ્યો છે તો હાલવા આવે છે શાહરુખ ખાન. ગપ્પા મારું છું હું તો આખા ગોમમાં, ગપ્પા ગપ્પા મારું છું ફૂલ ગોમમાં.
હા બોસ, હા.
ઓ બેસ હેડ, ઓ બેસ. અરે માતા રજા નહીં આવતી નકા હનીસિંહ બની આપણે ચણા ના આપવા દઈએ.
તમે તો જોરદાર નસીબ લઈને આવ્યો, તમારી તકદીર જોરદાર હારી છે.
ના, નસીબની વાત જ મત કર લે. ગામડે જો તો કોઈ ઇજ્જત આલતું નહીં, લગનમાં જો તો કોઈ બોલાતું નહીં. અને અમે એક છોકરીનો વિશ્વાસ ના કર્યો, છોકરી મને એક દગો આપ્યો. બરોબર, ફોન આવે. હા, આ સદરપુર ચોકડી આવી ગયો. કોણ મારી નાખવાનું મને? આ રોડો આવું છે આ તો.
એટલે મારે તાર જીવ જીવન કોકનું સારું કરવા જાઉં ને તો પબ્લિક મને ગાલો દે ને મારે ને જીવવું હોય ને જિંદગીમાં તો બે રીતે જ જીવાય. જીવતી ખબર હે?
હા,
એક પોલિટિશિયન ને બીજું લુખાગીરી.
એટલે આપણે લુખાગીરી ગેંગ એટલે આપણે લોકો ઇજ્જત આલે
અલા ગજબની ઇજ્જત, અલા ગજબની. ગામડે ગામડે આપણું મંદિર બની મંદિર.
એવું હે?
પેલું પિક્ચર જોયું તમે ગબ્બર વાળું?
હા.
બેટા સોજા ગબ્બર આએગા.
હા,
એવો ખોફ રે આપણો, દબદબો રે દબદબો.
માર્કેટમાં એલાન કરજો, નવો Don આવી ગયો, Natho don.
એવી રીતે Don ના બનાય, એના માટે ટીમ બનાવવી પડે, ટીમ.
ટીમ તો ગામમાં કોઈ કૂતરું ઓળખતું નહીં, ટીમ ચોથી બને? હું તો જતો રહું ગોમડા, બધું મને નહીં ફાવતું.
ટીમની ચિંતા નથી કરો, ટીમ તો આપણા કને.
એવું એમ?
તમે ખાલી ડેરિંગ રાખો, અમે મગજ તમારું લાગતું નહીં મને.
એટલે શું કોને હું સમજ હે?
અલા, એવું નહીં, દેખો, મગજ મારું, કાળજું તમારું, બે ભેગું થાય તો ચો ખોપો છે.
હા. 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 તો ખતરનાક વધે ને.
વધે કે ના વધે?
હા.
ના, મારા ખ્યાલમાં બે ત્રણ છોકરા આવી કોણ આપણે લઈ લે ટીમ.
હા. હા, તો હડો તારી કાશી બૂમ પડાવી દે, નવો માર્કેટમાં નવો Don.
Don.
Natho don.
Natho don.
હડો, એક રેપ એનાથી ગાયલું.
હવે ગાય લો.
બેબી મૂડમાં નથી તો એને બિયર પીવડાવી દઉં, બિયર ના ભાવે તો દી દમણ ફરાવી દઉં.
જબરજસ્ત બોસ, ચપ્પલ ચોર ને
એ ભાઈ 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 ભાઈ, નહીં નહીં નહીં,
એવું નહીં તમે વાહ, જબરજસ્ત ગાયું.
આપણે આગળ જવાનું હે, કોઈ લઈને આય, કોઈ શું લઈને જવાના.
તમે તો બેવડા લાગો.